gujaratની જીવાદોરી સમાન નર્મદા બંધનો આજે પાસઠમો જન્મદિવસ છે. નર્મદા ડેમે આજે ચોસઠ વર્ષ પૂરા કર્યા છે અને પાસઠમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. દેશભરના લાખો પ્રવાસીઓ માટે નર્મદા ડેમ આકર્ષણનું કેન્દ્ર રહ્યું. આજે નર્મદા ડેમ ખાતે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા હતા અને નર્મદા ડેમ પાસઠ વર્ષનો થતાં પ્રવાસીઓએ નર્મદા ડેમને હેપી બર્થડે કહી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. અનેક વિશિષ્ટતાઓથી ભરેલો નર્મદા બંધ વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ ગણાય છે. નર્મદા ડેમ ઊંચાઈની દ્રષ્ટિએ ભારતમાં ત્રીજો ક્રમનો ડેમ છે. ચાલીસ હજાર ક્યુસેક વહન ક્ષમતા ધરાવતી વિશ્વની સૌથી મોટી પાકી અને ચારસો અઠ્ઠાવન કિલોમીટરની વિશ્વની સૌથી લાંબી નહેર ગણાય છે. એક જમાનામાં gujaratમાં દુષ્કાળના ડાકલા વાગતા હતા ત્યારે gujaratને નંદનવન સમી બનાવવા પાસઠ વર્ષ પહેલા નર્મદા નદી ઉપર ડેમ બનાવવાનો વિચાર જન્મ્યો. gujaratની જીવાદોરી સમાન નર્મદા ડેમનું ખાતમુહૂર્ત પાંચ એપ્રિલ ઓગણીસો સાઠના રોજ ભારતના પ્રથમ વડા પ્રધાન પંડિત નહેરુએ ખાતમુહૂર્ત કર્યું. આજે નર્મદા ડેમ પાસઠ વર્ષનો થઈ ગયો છે. પાંચ એપ્રિલ ઓગણીસો સાઠના દિવસે ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ ડેમના પાયાનું ખાતમુહૂર્ત કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર modiએ ડેમનું લોકાર્પણ કરી રાષ્ટ્રની સૌથી મોટું બહુહેતુક યોજના સમર્પિત કરી હતી. gujaratની જીવાદોરી સમાન નર્મદા યોજના પાસઠ વર્ષમાં gujaratના સત્તર જેટલા મુખ્યમંત્રીઓના કાર્યકાળમાંથી પસાર થયેલું છે, જેમાં જીવરાજ મહેતાથી માંડી નરેન્દ્ર modi, ભૂપેન્દ્ર પટેલ સહિત સત્તર મુખ્યમંત્રીઓ આ ડેમના નિર્માણમાં ફાળો રહ્યો. સત્તર મુખ્યમંત્રીના તાજનો સાક્ષી બનેલો નર્મદા ડેમ આજે gujaratની સાચા અર્થમાં જીવાદોરી બની ચૂક્યો. ઉપરાંત નર્મદા ડેમ સ્થળે બસો મેગાવોટના છ યુનિટ દ્વારા એક હજાર બસો પચાસ મેગાવોટ અને પચાસ મેગાવોટના પાંચ યુનિટ બસો પચાસ મેગાવોટ મળી કુલ એક હજાર ચારસો પચાસ મેગાવોટ વીજ ઉત્પાદન થઈ રહ્યું છે, જેના દ્વારા gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશનો અનુક્રમે સોળ ટકા, સત્યાવીસ ટકા, સત્તાવન ટકા વીજળી મળી રહેશે. કરોડોનું વીજ ઉત્પાદન એ નર્મદા ડેમનું સૌથી મોટું સાહસ અને નજરાણું ગણાય છે. ઉલ્લેખનીય છે કે વિશ્વની સૌથી લાંબી ચારસો અઠ્ઠાવન કિલોમીટરની કેનાલ પણ નર્મદા ડેમની છે. gujaratના ચાર હજાર ગામડાઓને સિંચાઈનો લાભ મળી રહ્યો છે. દસ હજાર ગામડાઓને પીવાના પાણીનો લાભ મળે છે. રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં ઓગણીસ લાખ હેક્ટરમાં સિંચાઈ માટે નર્મદાના નીર પહોંચી રહ્યા છે, જેના કારણે gujarat અને દેશના કૃષિ ઉત્પાદનમાં વધારો થઈ રહ્યો છે. ચોમાસામાં ડેમ ઓવરફ્લોનો અદ્ભુત નજારો લાખો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો. સાચા અર્થમાં નર્મદા ડેમ gujaratની જીવાદોરી બની ગઈ છે. gujarat માટે કંઈ ઓછા આનંદની વાત નથી.
હા.
અમે લોકો suratથી અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નર્મદા ડેમ જોવા આવ્યા છીએ. આજે નર્મદા ડેમના ચોસઠ વર્ષ પૂરા થઈને પાસઠ પાસઠમો જન્મદિવસ છે. અ, અમને ખૂબ આનંદ થાય છે કે એના પાસઠમા જન્મદિવસે અમે અહીંયા છીએ. Happy birthday to Narmada dam. અને અહીંયાથી આપણે કચ્છથી ક- કચ્છ સુધી પાણી પહોંચાડવામાં આવે છે. કહેતા બહુ આનંદ થાય છે કે જે આપણી જીવાદોરી છે એ ત્યારે રહી ચ- રહી ચૂકેલા વડાપ્રધાન modiએ મંજૂરી આપેલી હતી. આજે એના કારણે gujarat નંદનવન બનેલું છે. એના કારણે gujaratમાં કોઈ પણ પ્રકારનો દુકાળ નહીં પડી શકે. ખાસ કરીને ચોમાસામાં ઓવરફ્લો થાય છે ત્યારે પ્રવાસીનું આકર્ષણ વધારે રહે છે. જોવાનો આનંદ પણ અલગ હોય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જેટલું જ મહત્વ છે એટલું નર્મદા ડેમનું મહત્વ છે. જે નર્મદા ડેમ છે એ આપણી જીવાદોરી છે. એનાથી લોકોનું ભરણ પોષણ ને બધું થાય છે. ત્રણ રાજ્યોને વીજળી પણ મળે છે, gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને. નર્મદા ડેમનો મહત્વ થોડું પણ ઓછું નથી થયું એ કહેતા મને બહુ આનંદ આવે છે.
તમારું નામ?
મારું નામ અંકિતા સાવજ.
ક્યાંથી આવો છો?
અમે suratથી આવીએ છીએ.
આજે નર્મદા ડેમ નો હેપી બર્થડે છે. નર્મદા ડેમ આજે પાંસઠ વર્ષનો થયો છે. તમે જોઈ શકો છો કે આ gujaratની જીવાદોરી સમાન નર્મદા ડેમ પાંસઠ વર્ષ પછી પણ અડીખમ ઊભો છે. gujaratના વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ડેમ જેને કહી શકાય એવો આ નર્મદા ડેમ વડાપ્રધાન નરેન્દ્ર modi જેમણે એને મંજૂરી આપી હતી તે વખતના મુખ્યમંત્રીથી માંડીને આજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી તમે જોઈ શકો છો કે સત્તર મુખ્યમંત્રીઓની સામે આ તાજનો સાક્ષી નર્મદા ડેમ બન્યો છે. gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ત્રણ રાજ્યોને આ વીજળી પણ પહોંચાડે છે અને કચ્છના સીમાડાઓ સુધી એક હજારથી વધુ ગામડાઓને સિંચાઈનું પાણી આપી રહ્યું છે. ત્યારે સાચા અર્થમાં આ નર્મદા ડેમ gujaratની જીવાદોરી બની છે અને આજે પાંસઠ વર્ષનો નર્મદા ડેમ થયો છે ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી કરતાં પણ એનું મહત્વ જરા પણ ઓછું થયું નથી. દીપક જગતાપ, કેવડિયા કોલોની, નર્મદા.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.